ના, એવું ના થાય ભાઈ. જો, નમસ્કાર, જર્ની મોમેન્ટના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજનો વિડીયો છે તુલસી શ્યામનો. tulsishyam જ્યાં શ્યામ સુંદરનું મંદિર આવેલું છે અને રૂક્ષ્મણીજી જે ડુંગર ઉપર વિરાજમાન છે તેનો આ વિડીયો છે. અને અહીંયાથી આપણે પસાર થઈએ તો જંગલની અંદરથી પસાર થવાનું હોય છે.
ચલો બધા એ જોયું.
Welcome to Gir wildlife sanctuary Jasadhar.
10,000 તારીખ.
જંગલની અંદર એન્ટર થતાં પહેલાં જ અહીંયા આ રીતે ચેકપોસ્ટ હોય છે, તે આપણે પરમિશન લઈને પછી જંગલની અંદર પસાર થવાનું હોય છે.
આ બાજુ જો, તને બતાય. આ જબર કીધું આખો રોડ.
જંગલમાંથી પસાર થઈને અહીંયા આવવાનું હોય છે. એ ખરેખર સરસ લાહો કહેવાય, કારણ કે જંગલમાંથી પસાર થવું એટલે આ રીતે જાનવરો અલગ અલગ પ્રકારના જોવા મળે. અમુક સમયે સિંહ પણ અહીંયા જોવા મળતો હોય છે. હવે આપણે રૂક્ષ્મણી મંદિર ઉપર ડુંગર ઉપર દેખાઈ રહ્યું છે, તો અમે આપણે tulsishyam પહોંચવાની તૈયારીમાં છીએ. અને અહીંયા અમુક સમયે સિંહ પણ તમને જોવા મળી શકે આ રસ્તા ઉપર. એટલે જંગલમાંથી જો ચોમાસા દરમિયાન આવતા હોય તો ખરેખર સરસ જગ્યા છે. સામે આ તુલસીશ્યામનું બસ સ્ટેન્ડ છે. અહીંયા બહારથી બધી બસો બસ સ્ટેન્ડે ઊભી રહે છે. એટલે આપણને જો બહારથી અમદાવાદ અથવા જુનાગઢ કોઈ બી સાઈડથી આવવું હોય તો અહીંયા આપણે બસ સ્ટેન્ડે બસો આપણને મળી રહે. તમે આગળના વિડીયોમાં જોયું કે અમે લોકો સાસણગીર દેવળિયા પાર્કથી અહીંયા તુલસીશ્યામમાં આવ્યા છીએ, તો જંગલ વિસ્તારમાં થઈને જ અમે લોકો અહીંયા આવ્યા છીએ. આ મેં તમને ગુજરાતનો મેપ બતાવ્યો, જેમાં સૌરાષ્ટ્રનો ભાગ તમને જોવા મળે છે. હવે આ tulsishyam છે. હવે tulsishyam આવવા માટે આપણે તમે મેપની અંદર જોઈ શકો છો, ઉનાથી 29 કિલોમીટર થાય અને ધારીથી આવો છો તો એ 40 કિલોમીટર જેવું થાય. અને સોમનાથથી વાયા ઉના થઈને આવો છો તો 115 કિલોમીટર જેવું અંતર થાય છે. તો આ રીતે આપણે tulsishyam પહોંચી શકાય. તુલસીશ્યામમાં અહીંયા ગરમ પાણીનો કુંડ પણ છે, જે 24 કલાક ગરમ પાણી અહીંયા આવતું રહે છે. એ કુદરતી રીતે અંદરથી જ ગરમ પાણી અહીંયા આવે છે. અને એવું પણ કહેવાય છે કે અહીંયા જો તમે નહાવો છો તો તમારે કોઈ ચામડીનો રોગ હોય તે પણ અહીંયા મટી જાય છે. અને જેન્ટ્સ માટે અલગ કુંડ છે અને લેડીઝ માટે અલગ કુંડ છે. આ જેન્ટ્સનો કુંડ છે, તમે જોઈ શકો છો. આ રીતનો અહીંયા ગરમ પાણીનો કુંડ બનાવેલો છે. આ તપ્તોદક કુંડ છે, નામ તપ્તોદક કુંડ. હવે આપણે તુલસી શ્યામ મંદિરની અંદર જઈ રહ્યા છીએ. આ તુલસી ગેટ અહીંયા લખેલું છે. હવે સામે આ મંદિરનું પ્રાંગણ છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. આપણો કોઈ પર્સનલ વ્હીકલ લઈને આવ્યા હોય તો અહીંયા બી પાર્કિંગની વ્યવસ્થા છે અને બહાર ત્યાં બસ સ્ટેન્ડની સામે જે ખુલ્લી જગ્યા છે ત્યાં પણ મૂકી શકાય છે. કોઈ ચાર્જ નથી, અહીંયા પાર્કિંગ ફ્રી છે. અને અહીંયા જમવાની અને રહેવાની સુવિધા પણ ઉપલબ્ધ હોય છે. એટલે મંદિરનું જે ટ્રસ્ટનું છે અહીંયા, ત્યાં આપણે જમવા અને રહેવાની સુવિધા અહીંયા મળી રહે છે.
હા, જય શ્યામ.
જય શ્યામ. શ્યામ સુંદર કે.
હવે આપણે મંદિરમાં શ્યામ સુંદરના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. એ સાઈડમાં બે મંદિર છે, ત્યાં પણ દર્શન કરીએ. સાઈડમાં ભોળાનાથનું મંદિર પણ છે, તો ત્યાં અત્યારે હાલ આપણે દર્શન કરી રહ્યા છીએ. અહીંયા ભોળાનાથનું મંદિર આવેલું છે અને એ ભોળાનાથના મંદિરના દર્શન કરી અને પછી મેન શ્યામ સુંદરના મંદિરે આપણે અંદર દર્શન કરવા માટે જઈએ. શ્યામ સુંદરની મૂર્તિ ખૂબ જ મનમોહક છે. ફ્રેન્ડ્સ, તમે વિડીયોમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આવા સુંદર વિડીયો તમને આગળ પણ મળતા રહે અને વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. તો મિત્રો, હવે આપણે દર્શન કરી અને હવે આપણે મંદિરના પ્રાંગણમાં બહાર આવ્યા છીએ અને સાઈડમાં જે ભોળાનાથનું મંદિર છે ત્યાં પણ આપણે દર્શન કરવા માટે જઈએ. આ જે છે સ્મૃતિ મંદિર છે, સીતારામ બાપુ જે અહીંના મહંત હતા તેમનું આ અહીંયા સ્મૃતિ મંદિર બનાવેલું છે. અને મંદિરથી સામે ડુંગર ઉપર રૂક્ષ્મણી માતા મંદિર પણ અહીંયા નજરે પડે છે. હવે આપણે આ મંદિરની બીજી સાઈડ જઈએ, ત્યાં જે ભોળાનાથનું મંદિર છે ત્યાં પણ આપણે દર્શન કરીએ. 15-20 મિનિટ થાય. આ મંદિરની બીજી સાઈડ અહીંયા મહાદેવનું મંદિર છે, સામેશ્વર મહાદેવ. તો આપણે અહીંયા પણ દર્શન કરી અને પછી આપણે ડુંગર ચડવાનો છે. ના, એવું ના થાય ભાઈ, જો ના, એવું ના થાય, એવી કોઈ શરત નહીં. ભલે 15 ના 20 મિનિટ 25 મિનિટ થાય.
એટલું બધું એ નહીં, તો આપણે તો રાત થઈ જશે.
જો વિચારના વિશે ચાલુ કરીએ, બરાબર. અમે લોકો રૂક્ષ્મણી મંદિર જવા માટે હવે ડુંગર ચડવાનું ચાલુ કર્યું છે.
કૂદકો મારવાને.
ઊંડો શ્વાસ લેતા રહો, ચડતા રહો.
શ્યામધામ તાળી મલાય.
<laughs> તુલસી શ્યામ પર્વત ચડી રહ્યા છીએ, ડુંગર.
પેલા શેખી દેખાશે કે આપણું ટોરું હો.
હા, અરે આશીષ એમને તો ચાલ, પકડ્યા વગર તો ચાલ.
આમ આમ કરે પાછા. ભૂમિ.
આ બધાનું કોમન દે હો, કેદારનાથ નું તો.
અહીંયા રૂક્ષ્મણીના મંદિર વિશે એવું પણ કહેવાય છે કે એમનો કૃષ્ણ ભગવાન સાથે મીઠો ઝઘડો થયો. એ વખતે લોટ બાંધતા હતા, તો એ લોટ બાંધતા જ બાંધતા રિસાઈને ઉપર આવી અને અહીંયા બેસી ગયા. તો એમના હાથમાં અહીંયા એક લોટનો પિંડો પણ છે. અને અહીંયા શ્યામ સુંદરના મંદિરે ભાદરવા સુદ અગિયારસે અહીંયા મેળો પણ ભરાય છે. અને અહીંયા ચોમાસા દરમિયાન તમે જો આવો છો તો અહીંયા ખૂબ જ ગ્રીનરી જોવા મળે છે. ચારે બાજુ જે ડુંગરા છે ત્યાં હરિયાળી જ હરિયાળી નજરે પડે છે. એ ચોમાસા દરમિયાન આવો તો એ ખરેખર સુંદર જગ્યા છે આ. અને જંગલમાંથી પસાર થવાનું છે એટલે ખરેખર સરસ મજા આવી જગ્યા પણ છે આ. અમે લોકો હવે અડધો ડુંગર ચડી ગયા છે. આવી જશે તો શેખ વિષ્ણુભાઈ આયા ને. હવે રૂક્ષ્મણી મંદિર અહીંથી નજરે પડે છે. આ ડુંગર બહુ ઊંચાઈમાં નથી, એટલે તમારે લગભગ 15થી 20 મિનિટની અંદર તમે જઈને દર્શન કરીને નીચે ઉતરી શકો. હવે મંદિરે પહોંચી ગયા છીએ. અહીંયા ચડવામાં અમને ફક્ત ને ફક્ત 12 મિનિટ જેવો સમય લાગ્યો. અને અહીંયા હવે મંદિરે દર્શન કરીએ આપણે, મા રૂક્ષ્મણીના દર્શન કરીએ. રૂક્ષ્મણી માતાના હાથમાં જે લોટનો પિંડો છે તે પણ મૂર્તિમાં તમને નજરે પડે છે. મંદિરે દર્શન કરીને બહારની સાઈડ આટલું નાનું પ્રાંગણ છે, ત્યાં આપણે બેસી શકાય એવી જગ્યા છે થોડી. ચડવા માટે લગભગ 501 પગથિયા હશે મારા ખ્યાલ મુજબ, કારણ કે વધારે પગથિયા નથી એટલે ચડવામાં બહુ થાક લાગે એવું નથી. અહીં ઉપર આવીને જે આ સાઈડના જે નજારા છે, જે ડુંગરા છે, તે ખરેખર સુંદર અને રળિયામણી જગ્યા છે. આ ચોમાસા પછી જો તમે અહીંયા આવો તો અહીંની સુંદરતા ડબલ થઈ જાય છે. તો મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આગળ પણ તમને એવી ઇન્ફોર્મેટિવ વિડીયો મળતા રહે. અને મિત્રો, અમે અહીંથી પસાર થતા હતા એ દરમિયાન અહીંયા રસ્તા ઉપર જે ગામડા છે તેની પણ સુંદરતા અનેરી છે, તે પણ એક જોવાલાયક છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.